તો ફરી પાછું હું આવી ગયો છું ધાબા ઉપર અને અભી હાલ જ હું હજી સ્કૂલથી આવ્યો છું અને હજી મેં યુનિફોર્મ પણ નથી બદલાવ્યો અને આપણે ધાબા પર આવી ગયા છીએ. અને સવારના એટલો બધો વરસાદ હતો કે અમે તો બધા ઘરે જવાની પ્લાનિંગ કરતા હતા, પણ અમારી બસ આવી ગઈ અને અમે પછી નિશાળે ગયા બધા. અને હજી પણ એટલો વરસાદ આવશે એવું લાગે છે, કારણ કે વેધરમાં પણ એટલો બધો વરસાદ છે અને કાળા વાદળા પણ એટલા થયા છે, તો એવું લાગશે કે જરીક થોડોક વરસાદ તો પડશે જ તે. અને હું આવતા હતા ત્યારે પણ સાટા એટલા હતા અને સ્કૂલમાંથી તો અમને વહેલા છોડી દીધા હતા, કારણ કે બહુ સાટા હતા સ્કૂલમાં, એટલે છોડવા પડ્યા. અને આજના દિવસે પણ વેધરમાં પણ એવું જ બતાવે છે કે વરસાદ આવવાનો છે. તો આપણે મને તો લાગતું હતું કે જ્યારે બજારમાં આવીશું ત્યારે ફૂલ વરસાદ આવશે, પણ એવું થયું નહીં, એટલે કે એટલો બધો વરસાદ નથી આવ્યો, એટલે કંઈ જરૂર ન પડે, નકર પછી તો વધારે વરસાદ આવે. અમને તો સવારના તો એટલો વરસાદ હતો કે સામેનું પણ નહોતું દેખાતું, અત્યારે હવે એટલો વરસાદ નથી. મેળો પણ એટલી ધૂમધામથી ભરાશે કે અમને બધાને બહુ મજા આવશે. અમે બધા મિત્રો અમાસમાં મેળામાં સાથે જઈશું અને તેનો પણ હું તમને વ્લોગ દેખાડીશ. તો પહેલાં તો તમે મારી યુટ્યુબ ચેનલને હજી લાઇક ન કરી હોય તો લાઇક કરી લો, શેર અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકનનું બટન પણ દબાવી લો. અને આજે થયો છે બુધવાર, આજે થશે ગુરુવાર અને પરમ થશે શુક્રવાર. અને અમે તો એકદમ ટેન્શન ફ્રી થઈ ગયા છીએ. અને શુક્રવારે અમારું સ્કૂલનું હોમવર્ક પણ નહીં આવે. અને કાલ પણ કાલે હું સ્કૂલમાં આવીને તરત સૂઈ ગયો અને સૂઈને મેં ઉઠ્યો ત્યારે મેં જોયું તો ઘડિયાળનો ટાઈમ હતો છ ત્રીસ, એટલે કે સાડા છ સાડા છ વાગ્યા હતા. અને મેં લેસન કર્યું. લેસન કરીને મેં જ્યારે મારે મને એવું લાગ્યું કે આજે હું રમવા નહીં જઈ શક્યું, પણ તો હું રમવા જઈ શક્યો. અને એ જેટલું હોમવર્ક લખવાનું હતું એનાથી ડબલ અમારે આજે હોમવર્ક વાંચવાનું છે. અને આજે અમારે જે એક એક બે વિષય લખવાનું છે અને વાંચવાનું બહુ બધું છે. તો મારે અત્યારે વાંચવાનું પણ એટલું બધું છે, લખવાનું એટલું છે. હવે એટલા આજના માટે એટલું ઠીક છે. તો ચાલો હવે આપણે મળીએ આપણા આગલા નવા વ્લોગમાં. ચાલો બાય. તો તમે બધા મારી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મળીએ આગલા વ્લોગમાં. હેલો ગાઈસ, ફરી પાછું સ્વાગત છે તમારો મારા ન્યૂ DDZala વ્લોગમાં. તો હવે આપણે આજે તમને વાત કહેવાનો છું. તો જલ્દીથી પહેલાં તમે મારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. અને ફાઇનલી મારા પેપર એટલે કે સાયન્સ અને ઇંગ્લિશનું રિઝલ્ટ આવી ગયું છે. અને ઇંગ્લિશમાં મારે આવ્યા છે, એટલે કે હું બંનેમાં પાસ તો થઈ ગયો છું, પણ ઇંગ્લિશમાં મારે આવ્યા છે ત્રીસમાંથી પચીસ અને વિજ્ઞાનમાં આવ્યા છે એટલે કે સાયન્સમાં આવ્યા છે મારે ત્રીસમાંથી અઠ્યાવીસ. તો હું તમને તેનું પેપર પણ દેખાડું, પણ પેપર પહેલાં મારે હજી તમને એક વાત કહેવાની છે કે તમારે હજી મારા સબસ્ક્રાઈબર વધારવાના છે. તો પહેલાં તો તમે મારી વિડીયોને હજી લગીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને પછી આપણે વાત કરીએ આગળ. તો હું તમને મારું પેપર હવે દેખાડું, તો તમે જોઈ લો જલ્દીથી મારું પેપર કે મારું પેપરમાં કેવી રીતે મારે ક્યાં માર્ક્સ આવ્યા છે. તો મિત્રો હું તમને દેખાડું આ છે મારા ઇંગ્લિશનું રિઝલ્ટ, એટલે કે જેમાં મારે આવ્યા છે પચીસ. હું તમને દેખાડું. અને આ છે મારા સાયન્સનું પેપર. હું તમને સરખી રીતે દેખાડું, કારણ કે સેલ્ફી કેમેરામાં તમને ઊંધું દેખાશે. ચાલો તમને જલ્દીથી. આ છે મારો પૂરું પેપર અને જેમાં મારે છમાંથી પાંચ માર્ક, છમાં છ માર્ક, છમાં છ માર્ક, છમાંથી છ માર્ક, છમાંથી ચાર, એટલે કે છમાંથી ચાર માર્ક અને એક એક દ્વિતીયાંશ, અને કુલ આવશે ત્રીસમાંથી અઠ્યાવીસ. અને મેં દઈ દીધું છે મારું આખું પેપર, અને જેમાં મારે એક અહીંયા ભૂલ થઈ ગઈ હતી એટલે મેં તે અહીંયા લખી નાખ્યું છે. અને આ પેપર તો હવે છે, પણ આપણે આ પેપર જે હતું તેમાં પણ આપણે વિગત ભરીને છમાંથી છ, છમાંથી પાંચ, છમાંથી છ, છમાંથી ચાર, છમાંથી ચાર, એટલે કે ત્રીસમાંથી પચીસ, અને ગુડ પણ મળ્યું છે. અને આપણે છે વિકલ્પ અને વગેરે બધી, આમાં કંઈ ભૂલ નથી થઈ. અને આ છે આપણો એસે, એટલે કે my self. આ પૂરું તૈયારી કરી હતી, તો એટલે હું બે દિવસથી પેપરના એટલે કે વ્લોગ નહોતો નાખતો, કારણ કે પેપર આવતું હતું અને એની મહેનત હવે રંગ લાવી. પણ તમે પણ મારા વ્લોગની મહેનતને રંગ લગાડો, એટલે કે મારે હવે વધારે સબસ્ક્રાઈબર કરો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને આપણું પેપર બહુ ગયું છે અને સીમાબેન પણ અત્યારે તોફાન કરી રહ્યા છે અને તેમના બચ્ચા પણ છે. ચાલો હું તમને જલ્દીથી દેખાડું તેના બેન, એટલે કે તેના બચ્ચા અને સીમાબેન. ચાલો જલ્દીથી આપણે જોઈએ. તમે જોઈ શકો છો, અત્યારે આપણા ધાબાની થોડીક દૂર આવી ગયો છે વાંદરો, જે અત્યારે કંઈક ખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો. અને મને તો હું ધાબા પર રમતો હતો ત્યાં મને વાંદરો અલીકોરથી દેખાડો હતો, એટલે કે બહુ આઘે હું તમને દેખાડું, પણ અત્યારે વાંદરો દોડતો દોડતો અત્યારે આવે આવી ગયો. આપણે અત્યારે આનાથી આટલા આઘા છીએ, તો તે હવે અંદર વહી ગયો.
જો તમને દેખાતો હોય તો તમે મને કમેન્ટ કરો કે ક્યાં છે. મને તો દેખાય છે. તો તે પહેલાં હતો, થોડોક દૂર હતો. પહેલાં તે બહુ આઘો આઘો હતો, એટલે કે કેલમાના વડને પણ મટીને કે બધે હતો. પહેલાં તે આ ઘરે હતો અને અત્યારે તે અહીંયા છે. તમે જોઈ શકો છો, અત્યારે ઊભો ઊભો લાંબડી તોડે છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરો. તો વાંદરો પણ કહે છે કે દેવદીપના વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દીથી મારા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ તમે કરી નાખો.